ભાવનગર શહેરના બસ સ્ટેન્ડ નજીક બેફામ બનેલા કાર ચાલકે એક કેબિનને ઉડાડ્યું. મળતી વિગતો અનુસાર, ભાવનગર શહેરના બસ સ્ટેન્ડની સામે આવેલા પેટ્રોલ પંપના પાછળની ભાગે બલેનો કારના ચાલકે નશાની હાલતમાં બેફિકરાઈથી કાર ચલાવી રોડ સાઈડમાં રહેલા એક કેબિનને અડફેટે લઈ નુકસાન પહોંચાડ્યું હતું. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ કેબિનમાં રહેલ માલ સામાનને વ્યાપક નુકસાન થયું છે. આ ઈસમ અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો.
મારું નામ હિરેન કાંતિભાઈ બારૈયા છે. હું પાનની લારી ચલાવું છું. અત્યારે મારા ફાધર હાજર હતા. મારે પીધેલી હાલતમાં એક ભાવનગર બસ સ્ટેન્ડ પેટ્રોલ છે ને, એની પાછળ આપણી લારી છે પાન માવાની, એ સાઈડમાં જ છે. પણ એ પીધેલી હાલતમાં રોંગ સાઈડમાં એક ફોર વ્હીલ કાર ચાલકે નશીલી હાલતમાં આપણી લારીને નુકસાન પહોંચાડેલ છે. તે બલેનો હતી, લગભગ ચારેક જણા હતા. નુકસાની આમ જુઓ, તમે જોઈ લો, ચાર ત્રણેય બાજુ બાયણા તોડી નાખ્યા છે. કોઈને ભાન નહોતી. રોંગ સાઈડમાં આવ્યા ત્યારે ત્રણ ત્રણ ચાર ગાડી સાથે ભટકાડે છે.